નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકાના સાધલી ખાતે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત સર્વજ્ઞાતીય નિસહાય આઠમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. કુલ નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે આવેલ કોમ્યુનિટી હોલ ખાતે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત સર્વજ્ઞાતીય નિઃશુલ્ક નિસહાય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં કરજણ શિનોર પૂરના ધારાસભ્ય અક્ષય પટેલ, વિકાસભાઈ બિતલી તેમજ પ્રશાંત બારોટ, સાધલીના વરિષ્ઠ પત્રકાર હસમુખભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ સંકેત પટેલ, અગ્રણી મુકેશ બિરલા, પૂર્વ સરપંચ જયેશ પટેલ, જતીનભાઈ પટેલ સહિત સાધલીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કનુભાઈ પરમાર અને તેમની ટીમ દ્વારા ફુલહારથી સ્વાગત કરાયું. આ સમૂહ લગ્નોત્સવમાં નિસહાય માનવ કલ્યાણ સંઘ સંસ્થાના ડોક્ટર સલીમ વોરાનું દાદા અંબાડાવાલા, એડવોકેટ મિનેશ પરમાર, કરજણ મુકેશભાઈ વસાવા, અવાખલ તેમજ વસાવા સમાજના અગ્રણી અશોકભાઈ વસાવા તેમજ નામાંકિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવ યુગલોને આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ પ્રમુખ કનુભાઈ વણકર, જેસલ વસાવા અને તેમની ટીમ સહિતના યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
શિનોર તાલુકાના સાધલી ગામે જે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સતત આઠમો સમૂહ લગ્ન આજે યોજાઈ રહ્યો છે. આ સમૂહ લગ્નની મૂળ ખાસિયત એ છે કે દરેક દિવ્યાંગ તથા અતિ ગરીબ હોય, નિસહાય હોય, મા બાપ વગરની દીકરીઓ હોય એવા લોકોને શિનોર તાલુકામાં તેમજ અમારા આજુબાજુના વિસ્તારમાં અમે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટના કાર્યકરો દ્વારા એવો જનસંપર્ક કરી એવી દીકરીઓને સંપર્ક કરી અને આ સમૂહ લગ્નમાં અમે કોઈ પણ જાતની ફી લીધા વગર વિના મૂલ્યે અમે આ સમૂહ લગ્ન અંદર એમને આ લગ્ન ગ્રંથિ માટે જોડવા માટે અમે આ સમૂહ લગ્નમાં નોંધ કરેલી છે. અને આજ રોજ એ અમારા જે સમૂહ લગ્નમાં નવ જોડા થયા છે અને એ નવ જોડા આજે અમારા અહીંયા ઉપસ્થિત સમૂહ લગ્ન આજે સંપન્ન થઈ રહ્યો છે. અને બીજું, આ સમૂહ લગ્નમાં આજે છેલ્લા આઠ વર્ષથી અમારા સાધલી ગામના કેટલાક દાનદાતાઓ દ્વારા તેમજ બરોડાની અંદર અમારા જે હરિસેવા ટ્રસ્ટ તેમજ બીજા અમારા જે સલીમભાઈ વોરા, એ બધાના સહયોગથી આ સંસ્થાની અંદર વધુમાં વધુ અમને સહયોગ મળે છે. અને એવા બીજા અમારા પણ ગામના અને અમારા તાલુકાના શિનોર તાલુકાના જે દાનદાતાઓ દ્વારા આ સંસ્થાના સહયોગ, દાનદાતાઓના દાતાઓની જે સહયોગથી જ આ સંસ્થાનું બધું સંચાલન થાય છે. અમારી સંસ્થા માત્ર એક વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ જે ફક્ત સમૂહ લગ્ન નહીં, પરંતુ ગરીબ બાળકોને અમારા શિનોર તાલુકામાં તેમજ આજુબાજુમાં જે ગરીબ બાળકો છે એમને નોટબુકો વિતરણ કરવું, શૈક્ષણિક સહાય જેવી કે સ્કૂલ બેગ, નોટો, ચોપડા તેમજ ગરીબ દર્દીઓ હોય છે જે આરોગ્યલક્ષી સેવાઓ પણ અમારી સંસ્થા દ્વારા આપવામાં આવે છે. તેમજ દિવ્યાંગોને દરેક સરકારી લાભ મળી રહે એ માટે અમારી સંસ્થા દ્વારા, અમારા કાર્યકરો દ્વારા શિનોર, કરજણ, ડભોઈ તેમજ બરોડા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારની અંદર કાર્યકરો દ્વારા અમારા દરેક જિલ્લા તાલુકામાં કાર્યકરો કામ કરે છે. તેમાં દરેક કાર્યકરો એનું સંચાલન કરી અને દરેક દિવ્યાંગોને નોંધ અને દિવ્યાંગોની અમે નોંધ કરીએ છીએ અને એ દિવ્યાંગોની નોંધણી કર્યા પછી દરેક દિવ્યાંગોને સારી રીતે લાભ મળી રહે એ માટે સતત પ્રયત્નશીલ છે.